જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન ચરિત્રમાં પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન ચરિત્ર. હૈદરાબાદમાં ઇન્દ્રજીત બ્રાહ્મણના પુત્રને સ્વામીએ જીવતદાન આપ્યું, સજીવન કર્યું. સ્વામિનારાયણ ભગવાન પોતાના સંતનો મહિમા નિત્ય નિત્ય વધારે છે. શ્રી હરિ સંતોનો મહિમા વધારે છે, તેથી જ હરિભક્તોને સંતનો મહિમા વધતો રહે છે અને સંતના અડધા વચને ભક્તજનો રાત્રિ દિવસ સેવા કરે છે, લાખો રૂપિયાના ઢગલા કરે છે, સંતોને સ્નેહથી રસોઈ આપે છે. અરે સંતના વચને ધન ધાન્ય કુટુંબ પરિવાર બધું જ ન્યોછાવર કરી દે છે. કેમ કે સંતોનો મહિમા રોજ રોજ ભગવાન સ્વામિનારાયણ વધારી રહ્યા છે. બીજી સમજવા જેવી વાત એ છે કે સંતનો મહિમા વધારે છે માટે સંતોએ પોતાનો મહિમા વધારવાની કોશિશ ના કરવી જોઈએ, એ વ્યર્થ મહેનત છે. શ્રીજી મહારાજ સ્વયં એનો મહિમા વધારશે. શ્રીજી મહારાજ જે રીતે મહિમા વધારશે, સુખ આપશે, એવું કોઈને કરતા આવડે નહીં. તમે તમારું કામ કરો, ભગવાન ભગવાનનું કામ કરશે. એ અતિ અતિ ઉદાર, અતિ દયાળુ છે, સર્વજ્ઞ છે, સર્વ સુખના સાગર છે. માટે તે જે કરતા હોય તે આપણા હિતમાં જ હોય એ વિશ્વાસ જરૂર રાખીએ. જ્યારે લખનૌ શહેરમાં સંતોનો મહિમા વધવા માંડ્યો, વ્યાપકાનંદ સ્વામી વગેરે સંતો વેગથી ત્યાંથી ચાલી નીકળ્યા છે, બુંદેલખંડમાં આવ્યા છે. ત્યાં એક હૈદરાબાદ નામનું સુંદર શહેર. સંતોએ તે શહેરની બહાર બાગમાં ઉતારો કર્યો. ત્યાં એક પ્રેમી, કેવા તો કે સંત પ્રેમી ઇન્દ્રજીત નામે બ્રાહ્મણ હતા. તે ત્યાંના રાજાના કારભારી પણ ખરા. પોતાના પુત્રનું નામ હરદત્ત. સંતો આવ્યા સાંભળીને ઇન્દ્રજીત વિપ્ર નિત્ય સેવા અને સમાગમ કરવા જતા હતા. એક દિવસ પોતાના ઘરે જમવા આવવા માટે સંતોને પ્રાર્થના કરી. સંતો કહે, જો તમે અમારે હે સંતો, જો તમે અમારા ઘરે બેસીને જમો ને તો અમારું ઘર પાવન થાય ને અમારું હૈયું હળવું થાય. અમારા પરિવારની બહુ ઈચ્છા છે, મારા ધર્મપત્નીની પણ ભાવના છે કે આપણી ઘેરે સંતો આવીને સંતો ભોજન લે, અમારા પરિવારને દર્શન થાય, અમારો પરિવાર પણ ધન્ય થઈ જાય. ત્યારે વ્યાપકાનંદ સ્વામી કહે, તમે પવિત્ર બ્રાહ્મણ છો, તો પવિત્રપણે ભોજન તૈયાર કરજો, અમે જરૂર તમારે ઘરે આવીશું. ઇન્દ્રજીત બ્રાહ્મણ ઘરે ગયા. પ્રેમથી વિવિધ પ્રકારના ભોજન બનાવ્યા. દાળ ભાત, શાક, રોટલી, લાડુ વગેરેની સુંદર રસોઈ તૈયાર થઈ. બગીચામાં સંતોને તેડવા માટે આવે છે. વ્યાપકાનંદ સ્વામી સંતોની સાથે એમના ઘરે આવે છે. એ વિપ્રએ સંતોનું ચંદન પુષ્પ આદિકથી પૂજન કર્યું, આરતી ધૂપ આદિક પણ કર્યું છે. પછી સંતોને જમવા માટે પતરાવાળા મુકાણા છે. સંતો જમવા બેઠા અને એ જ સમયે તેના પુત્ર હરદત્તનું મૃત્યુ થયું છે. અચાનક આ દુઃખ આવી પડ્યું. ઇન્દ્રજીત વિપ્રના મનમાં અતિશય શોક થઈ ગયો. સંતો પાસે હાથ જોડીને પોતાનું દુઃખ હે કેમ કેવું, કારણ કે જો એ કહીશ તો સંતો મારા ઘરેથી ભૂખા નીકળી જશે, જમવા નહીં ખોટી થાય. પણ એના પત્નીએ આગ્રહ રાખ્યો, જે થાય તે પણ એકવાર સંતોને જણાવવું જરૂરી છે. જો એમનેમ જમાડી દઈએ તો પણ દોષ લાગે અને ન જમાડીએ તો પણ દોષ લાગે, પણ સંતો પાસેથી જ આપને રસ્તો જડશે, માટે તમે જાઓ અને સ્વામીને કહો. એમ જ્યારે આગ્રહ કર્યો છે ત્યારે પોતે આવ્યો છે સ્વામીની પાસે અને રડતા હૃદયે કહે છે, ધર્મ સંકટ ભયો મય અબ સુન હું તુમ બુદ્ધિવંત. હે સ્વામીજી, એસે સંત મિલે જખે તબ સુત કો ભયો અંત. હે સુજ્ઞ સંતો, આજ મારે ઘેરે આ ધર્મ સંકટ આવ્યું છે. તમારા જેવા પવિત્ર સંતોને મેં મારા આંગણે બોલાવ્યા અને અબ ઘડી બસ અત્યારે જ મારા પુત્ર હે મૃત્યુને શરણ થયા છે. મારા ભાગ્ય કંઈક ફૂટલા છે, નહીંતર આવું કેમ થાય? સંતો જમવા પધાર્યા ને આવું, મારા દીકરાનું મૃત્યુ થયું છે, મારું ઘર સૂતકી થયું છે, મારા ઘરની અંદર મારા દીકરાનું હે શબ પડ્યું છે, તમને કેમ જમાડું? જો તમને જમાડું તો પણ દોષ લાગે અને તમને કહું તમે ભૂખા જતા રહ્યો તો પણ મને તો દોષ લાગે. એટલે મારું તો આજ બે બાજુથી હે પડતું જ છે, દુઃખ જ છે. ઇન્દ્રજીતના હૃદય સામું, રુદન સામું જોઈ અને સ્વામી દુઃખમાં, દિલમાં દુઃખ થયું. કરે રે, આંખો વીચી છે. ભગવાનને પ્રાર્થના કરી કે મહારાજ આ શું, અહીંયા જમવા બેસીએ અને આ તો કેમ મહારાજ, આ આનું કેમ કરવું? એમ કરીને મહારાજને હૃદયથી સંતોએ પ્રાર્થના કરી કે મહારાજ આમાંથી કાંઈક રસ્તો કાઢો. હમ આ વિપ્રને આવું દુઃખ શા માટે? અમારા સંતના પગલે કોઈના મૃત્યુ થાય મહારાજ, અમારો મહિમા ઘટે, સંતની પધરામણી કોઈ નહીં કરાવે, જમવાના નોતરા નહીં આપે, અમારે મહારાજ ભૂખા ભટકવું પડશે. માટે મહારાજ આને મરવા નથી દેવો. અને તરત વ્યાપકાનંદ સ્વામી આંખો ખોલી અને કીધું, ભાઈ તમે એક કામ કરો, એમ કાંઈ જીવ શરીરમાંથી નીકળે નહીં, માટે તમે ફરીને એકવાર જુઓ, તમારો પુત્ર જીવતો હશે. વિપ્ર કહે છે, કરે સ્વામી શું કહું, બધા જ પ્રકારના અનુભવ કરી લીધા છે. એમાં એમાં અરે પણ તાળવે જીવ, અરે સ્વામી તાળવે નથી, હૃદયમાંય નથી, અમે બધું જ જોઈ લીધું, પછી સ્વામી તમારી પાસે આવ્યો છું. સ્વામી કે એકવાર જાઓ તો ખરા, કાનમાં તમે સ્વામિનારાયણ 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 એમ ત્રણ વાર મંત્ર બોલજો, પછી જોઈશી. અને તે વિપ્ર તેની પાસે જઈ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી ત્રણ વાર મંત્ર બોલે છે. હો હે સ્વામિનારાયણ સુમરે જબહી, સુત ઉઠી બેઠો ભયો તબહી, સો દેખી દ્વિજ આચર્ય પાયો, સંત કે શરણ મેં શીશ નમાયો. પોતે વિપ્ર જાય છે ભગવાનને હંભારી સંતના વચને બાળકના કાનમાં સ્વામિનારાયણ એમ ત્રણ વાર સ્મરણ કર્યું અને તુરત જ સ્વામિનારાયણ સુમરે જબહી, સૂત ઉઠી બેઠો ભયો તબહી. ઉતરી ગયો, હે આ ઊભો થઈ ગયો, બેઠો થઈ ગયો. એવો મહામંત્ર પ્રતાપી છે. એટલે માટે સંતો કહેને કાળા નાગનું ઝેર ઉતરી જાય, વાસના માત્ર બળી જાય, જીવ બ્રહ્મરૂપ થઈ જાય. માટે હાલતા ચાલતા ખાતા પીતા હરતા અને ફરતા ભગવાન સ્વામિનારાયણનું ભજન કરવું. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, જય શ્રી સ્વામિનારાયણ.